ઉપલેટાના નગરસેવક દંપતી દ્વારા 200 ઉપરાંતના યાત્રાળુઓને પોતાના સ્વખર્ચે હરિદ્વાર અને ઋષિકેશની યાત્રા કરાવવાનું આયોજન કર્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં રહેતા અને નગરસેવક દંપતી, પૂર્વ નગરપાલિકા સદસ્ય મનોજભાઈ નંદાણીયા તેમજ તાજેતરમાં નગરપાલિકાની ચૂંટણીમાં બિનહરીફ વિજેતા જાહેર થયેલ તેમના પત્ની લાખીબેન નંદાણીયા દ્વારા વડીલોના આશીર્વાદથી મળેલ સફળતાનું ઋણ ચૂકવવા વડીલો સહિતના 200 ઉપરાંત યાત્રાળુઓને હરિદ્વાર તેમજ ઋષિકેશની સ્વખર્ચે યાત્રા કરાવવાનું ખાસ આયોજન કરેલ છે. ઉપલેટામાં સેવાભાવી દંપતી તરીકે અને સેવાભાવી નગરસેવા તરીકે જેમને સેવા આપી છે તેવા ઉપલેટા નગરપાલિકા વોર્ડ નંબર 6ના પૂર્વ નગરસેવક મનોજભાઈ નંદાણીયા તેમજ તેમના પત્ની અને તાજેતરમાં જ ઉપલેટા નગરપાલિકાની યોજાયેલ ચૂંટણીમાં વોર્ડ નંબર 6માંથી બિનહરીફ વિજેતા થયેલા લાખીબેન નંદાણીયા દ્વારા વડીલોનું ઋણ અદા કરવા અને ધાર્મિક કાર્યને વૃદ્ધોને જાત્રા કરાવવાના કાર્યમાં સહભાગી બનવા માટે 250 જેટલા વૃદ્ધોને આ મનોજભાઈ નંદાણીયા તેમજ લાખીબેન નંદાણીયા દ્વારા હરિદ્વાર તેમજ ઋષિકેશની જાત્રા પોતાના સ્વખર્ચે કરાવવાનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ મનોજભાઈ રાજાભાઈ નંદાણીયા. હું આજે છેલ્લા 3 ટર્મથી સુધરાઈ સભ્ય છું અને આની પહેલાં પણ 10 વર્ષ પહેલાં પણ હું 135 વૃદ્ધોને જાત્રા કરવા લઈ ગયેલો હતો અને આ વખતે ફરીથી પાછા 214 જેટલા વૃદ્ધોને હરિદ્વાર ઋષિકેશ જાત્રા માટે લઈ જઈ રહ્યો છું. અને એમનું જે મારી ઉપર ઋણ છે, વખતો વખતથી જે મને ખૂબલે ને ધૂબલે મત આપે છે, તો ઋણ ચૂકવવાનું મારો એક આ રીતનું ઋણ ચૂકવી શકું અને એના આશીર્વાદ મેળવી શકું અને ફરીવાર પાછી ઈશ્વર મને આવી તક આપે કે ફરીવાર પણ પાછું હું આવી જાત્રા કરાવી શકું એવી મારી ભાવ છે. બસ, જય શ્રી કૃષ્ણ.
જય બેન નારાયણભાઈ ચંદ્રવાડી અમારું નામ, અમારું ગામ ઉપલેટા. મનોજ લઈ જાય એનું ગામ એ ઉપલેટા. અમે બધા સાથે લઈને જાય છે. એને બહુ સેવાભાવીથી ભાઈ છે અમારો મનોજ. હંધાઈને લઈ જાય ને હંધાઈની સેવા કરે ને બીજી વાર જાય છે જાત્રામાં. અને ઓલી વખતે 130 હતા અને અત્યારે 211 છે. એ બધાની સેવા એ કરે ને લઈ જ જાય અમને, એવો ભાવી ભાઈ માણસ છે અમારો. ઋષિકેશ ને હરિદ્વાર બે જગ્યાએ લઈ જાય.
જય દ્વારકાધીશ. આજ રોજ નગરપાલિકાના પૂર્વ સભ્ય મનોજભાઈ નંદાણીયા તથા હાલના સભ્ય લાખીબેન મનોજભાઈ નંદાણીયા દ્વારા પૂર્વમાં પણ જાત્રા માટે વૃદ્ધોને લઈ જવામાં આવ્યા હતા. ઘણીવાર એને લઈ ગયા છે, પોતાના ખર્ચે જાત્રા લઈ જાય છે. ત્યારે આજરોજ ઉપલેટા ખાતેથી ભાવનગર, ભાવનગરથી હરિદ્વાર ખાતે 250 જેટલા વૃદ્ધોને લઈ અને જાત્રામાં પોતાના ખર્ચે અને પોતાના સહયોગથી જ આ જાત્રા ઉપાડે છે. ત્યારે વડીલો અને ઉપલેટા ગ્રામજનો દ્વારા આજે જેમ કે કહેવામાં આવે કે જાત્રામાં લઈ જાય અને ફળો દેવા માટે અને શુભકામનાઓ પાઠવવા માટે આખું ગામના આગેવાનો અને બધા અલગ અલગ લોકો આ યાત્રાને લીલી ઝંડી દેવા માટે ઉપલેટા રેલવે સ્ટેશને હાજર થયા છે. ત્યારે આ યાત્રામાં જનારાઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આવી નવી જાત્રાઓ મનોજભાઈ દ્વારા થતી રહે એવી દ્વારકાધીશને પ્રાર્થના.
રિપોર્ટર ઇમરાન સરૌદી, ઉપલેટા.